લગભગ મહિના દોઢ મહિનાથી એક ધારું મોટી ટાઇલ્સનું જ કામ કરું છું. તો હમણાં હાથમાં સારું હતું, પણ આ એક ધારું દોઢ મહિનાથી પાછો મોટી ટાઇલ્સનું કામ કરવા માંડ્યો ને એટલે પાછો હાથ દુખવા માંડ્યો, સારું થઈ જાય. અને હા, પ્લીઝ જો મારી એક નવી ચેનલ મેં ખોલી છે કે હું જે સાઈડ ઉપર જે કામ કરું છું ને છે. અને જો મારા દાદા આવી ગયા છે, દાદાને થોડીક પગમાં તકલીફ થઈ ગઈ છે ને તો બહુ હાલે ઓછું. દાદા થાકી ગયા. કેમ દાદા, સારું છે ને?
હાલો હાલો, લાય થોડો પી નાખી.
પાણી પીવું છે? તો ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. આજના નવા એક ફ્રેશ બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આજે છે ને મેં એક આરામ કર્યો છે, કેમ કે આજે મેં રજા રાખી છે, કારણ કે હું છે ને થાકી ગયો હતો બહુ જ તે સાઈડ ઉપર કામ કરી કરીને. કારણ કે હમણાં લગભગ મહિના દોઢ મહિનાથી એક ધારું મોટી ટાઇલ્સનું જ કામ કરું છું. તો હમણાં હાથમાં સારું હતું, પણ આ એક ધારું દોઢ મહિનાથી પાછો મોટી ટાઇલ્સનું કામ કરવા માંડ્યો ને એટલે પાછો હાથ દુખવા માંડ્યો છે. હાથ દુખવાનું કારણ મોટી ટાઇલ્સ નથી, પણ એક દી શું છે, હું ટાઇલ્સ લગાડતો ને મોટી ટાઇલ્સ તો ઉપર લગાવવાની હતી, તો મને એ આ લાદી આવી હેઠી, એટલે હાથ મેં રાખ્યો ને તો હાથમાં આવ્યો ઝટકો, એટલે ઝટકો આવ્યો ને એના લીધે મને હાથ પાછો દુખવા માંડ્યો. તો હું પાછો બે ત્રણ દી કામે ગયો, પણ પાછો દુખાવો વધતો જતો હતો. દવા તો હું લેતો નથી, દવા મેં કરી દીધી હતી બંધ. તો બસ આવું થતું હતું, એટલે પછી મેં રજા રાખી. મેં તો એક બે દી આરામ કરું તો મારું થોડુંક હાથમાં થોડુંક સારું થઈ જાય. અને હા, પ્લીઝ જો મારી એક નવી ચેનલ મેં ખોલી છે કે હું જે સાઈડ ઉપર જે કામ કરું છું ને એ સાઈડ ઉપરના બ્લોગ બનાવું છું, તો એ સાઈડ ઉપરના બ્લોગ જોવાનું તમે ભૂલતા નહીં. આપણે એક નવી ચેનલ ચાલુ કરી છે, તો તો પ્લીઝ એ ચેનલમાં આવો નવો સપોર્ટ કરતા રહેજો. અને એ ચેનલનું નામ છે નીતિન ટાઇલ્સ ફિટિંગ. હા, નીતિન ટાઇલ્સ ફિટિંગ નામની આપણે ચેનલ ખોલી છે. આપણે જે કામ કરીએ છીએ, હું કામ કરું છું લાદી ટાઇલ્સનું, તો આપણે એ લાદી ટાઇલ્સના કામ આપણે કઈ રીતે કરીએ છીએ, કેવડી મોટી લાઇલ્સ આવે છે, કઈ રીતે લગાડીએ છીએ, એ બધું તમને ટ્રીકના અંતે બધું બધા વિડીયોમાં આવશે, તો એ વીડિયો જોવાનું ન ભૂલતા. હમણાં દાઢી વધી ગઈ છે, તો દાઢી કરવા જવું છે અત્યારે, અને હાથ બહુ દુખે છે બે ચાર દીથી, તો આવું છે. અને જો મારા દાદા આવી ગયા છે, દાદાને થોડીક પગમાં તકલીફ થઈ ગઈ છે ને તો બહુ હાલે ઓછું. તો બસ આ રીતનું આજનું કાંઈક આપણું છે. અને સવાર સવારમાં મમ્મી છે કામ કરતા હતા, તો એક અહીંયા જગ્યાએ થોડુંક લૌકિક કામ આવી ગયું, તો મમ્મી કે હું જતા આવું. તમે કીધું સારું તમે જતા આવો, અને પછી હું કીધું દાઢી કરાવવા જઈશ. તો બસ આજનું કાંઈક આવું રીતનું બધું કામ છે. અને અત્યારે હું વાગ્યા છે સાડા દસ, સાડા દસ થયા છે, અને હું મોબાઈલમાં બ્લોગનું એડિટિંગ કરતો હતો.
તો સવારનો સાત વાગ્યાનો એડિટિંગ કરતો હતો, કારણ કે હવે બે ચેનલ મેનેજ કરવાની છે, તો બે ચેનલના વીડિયો એડિટિંગ કરતો હતો અને વીડિયો મેકવાના હતા એટલે મેક્યા, બનાવ્યા, એડિટિંગ કર્યું ને બધું કર્યું. તો બસ આટ આટલો ટાઈમ વીયો ગયો, સાડા દસ જેવો થઈ ગયો, ત્રણ અઢી ત્રણ કલાક થઈ ગઈ. તો પ્લીઝ મને થોડોક સપોર્ટ કરતા રહેજો, મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તમે હમણાંથી એકેય વિડીયોને લાઇક નથી કરતા, તો પ્લીઝ મારા બધા વિડીયોને લાઇક કરો અને તમને એવું લાગે સારા બનાવું છું વીડિયો તો પ્લીઝ તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરો અને એ લોકોને કહો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લે. આપણે એક હજાર સબસ્ક્રાઈબર થવામાં બસ થોડાક જ સબસ્ક્રાઈબર ઘટે છે, તો પ્લીઝ થોડોક સપોર્ટ કરો. અને મેડમ અને અંશભાઈ છે ને એ બે ગયા છે અમદાવાદ. આજ સવારે જ હું મેકીને એને આવ્યો, એટલે એ લોકો વેકેશન પડી ગયું અંશભાઈને, તો કે મારે મામાના ઘરે જવું છે. તો કીધું સારું, તમે મામાના ઘરે જઈ આવો, તો થોડાક દી રોકાવા ત્યાં જશે. તો બસ આ રીતનું કાંઈક છે. અને આજના આખા બ્લોગમાં તમે બી કન્ટિન્યુ બન્યા રહેજો. અને દાદા જો અત્યારમાં બેઠા છે અહીંયા, દાદા થાકી ગયા. કેમ દાદા, સારું છે ને?
હાલો હાલો, લાય થોડું પી નાખી.
પાણી પીવું છે? કેવું, ગરમ આપું કે ઠંડુ? ઠંડુ આપું કે ગરમ?
જે હોય પાણી લાય, ઠંડુ લાય લાય.
ઠંડુ પીવું છે? ઠંડુ પીવું છે ને? હાલો, તો અમારે દાદાને છે ને ઠંડુ પાણી જ જોવે, કારણ કે ઉનાળામાં અત્યારે બહાર બેસવા ગયા હતા, હમણાં થોડાક દી થોડુંક હાલે છે ને તો બહાર બેસે છે, તો બહાર બેસવા ગયા હતા, તો અત્યારે પાછા આવ્યા છે ને તડકો ફૂલ થઈ ગયો ને એટલે પાછા આવી આવે. તો એ ઘડીક બહાર બેઠશે અહીંયા ખાટલે અને પછી છે ને અંદર વી આવશે. તો હું વાતો વાતોમાં છે ને ગ્લાસ લેતાનો જ ભૂલી ગયા, તો લ્યો હું ગ્લાસ લાવ્યો, દાદાને પાણી પાઈ દઉં અને પછી તમને વાત કરું. તો ચલો દાદાને એને પાણી આપી દીધું અને દાદાને મેં તરબૂચ સુધાર્યું છે, કીધું થોડુંક ખાવ, તો કે ના મારે એકલા નથી ખાવું. તો મેં કીધું સારું હું ખાવ તમારા જોડે જોડે. તો દાદા દીકરો બે અત્યારે તરબૂચ ખાય છે બેઠા બેઠા. અને મા હે ને મારા આટો મારવા કંઈક બહાર ગયા છે. છે ને અહીં નથી રહેવું, અમે જવું છે તુરખા, કે મારે તુરખા રહેવા આવ્યું જવું છે, અહીં નથી રહેવું, મને અહીં નથી ગમતું. મેં કીધું એવું ન કરાય, અહીં રહ્યો. તો કે ના મારે અહીં નથી રહેવું. તો હમણાં બે ત્રણ દીથી કોઈ જોડે બોલતા નથી કાંઈ નહીં. અને દાદા કે મારે અહીંથી જવું નથી, દાદા કે મારે અહીંયા જ રહેવું છે, અને મા કે મારે અહીં રહેવું નથી, આવું છે બધું. તો માને મનાઈએ તો છીએ, પણ મારા મા છે ને થોડાક ઓલા છે, માને તો માને, નકર જય ઝૂલેલાલ. તો બસ આ રીતનું બધું છે. તો આપણે અમે બે તરબૂચ ખાઈએ, મારા ટ્રેનમાં બહાર આટો મારવા વયા ગયા. દાદા કે મારે તો ત્યાં જવું જ નથી, મારે અહીંયા જ રહેવું, મને અહીં ગમે છે.
કારણ કે ત્યાં અમે હું એમ કે અત્યારે તડકો પડે, પતરાની બધું હોય, નળિયાની એવું બધું તપે, અને ત્યાં તમારે બધું કામ કરવું પડે હાથે. અહીંયા કાંઈ કામ કરવાનું આવે નહીં, અહીં ત્રણ ટાઈમ રોટલા ખાવાના અને શાંતિ આરામ કરવાનો ને એવું બધું હોય. તો કીધું અહીં નહીં રહ્યો, પણ કે ના મને અહીં ગમતું જ નથી, મારે તુરખા જવું. મેં તમારે એકલા જવું હોય તો કે મારે એકલા નથી જવું, દાદાને લઈને જવાનું. દાદાને પૂછે તો દાદા ના પાડે છે. તો આમ અમે બધા એવા હલવાણા છીએ ને કરવું હું કીધું, બસ આ રીતનું છે બધું. તો ચલો હવે હમણાં હમણાં દાઢી કરાવવા જવું છે, તો દાઢી બાઢી કરાવી આવું. હમણાં બહુ વધી ગઈ છે ને બધા વિડીયોમાં બહુ ખરાબ લાગે છે દાઢી, કારણ કે સેટ નથી કરાવી એટલે થોડું હમણાં ઓલી લાગે છે. સેટ બેટ કરાવી નાખીએ પછી તમને આપણો ફાઇનલ લુક દેખાડીએ. તો ચલો હમણાં જઈએ, મમ્મી આવી જાય ને પછી. તો ચલો આપણે જો દાઢી બાઢી કરાવીને વી આવ્યા છીએ. તમને કેવો લુક લાગે, સારું લાગુ છું ને પહેલાં કરતાં? તો પછી દાઢી કરાવી એટલે સારા જ લાગીએ. તો બસ જો અત્યારે પાછું દાઢી કરાવીને છે ને ભાઈબંધના ઘરે બેસવા આવી ગયો હતો, તો થોડુંક મોડું થઈ ગયું. અત્યારે વાગી ગયા છે સાડા આઠ અને મા દાદા એણે જમી લીધું છે, દાદા સૂતા છે, મારી જો અમારે બેઠા છે. બસ હવે અમે હું ને મા દીકરો બે જમવા બેઠશું. આ તો બીજું કોઈ છે નહીં, હંસભાઈ તો વિયા ગયા છે અમદાવાદ. તો આજે જમવાનું છે તો જમી લઈએ. ચલો આજનો દિવસ આપણે કંઈક આવો ગયો છે, તો આજના બ્લોગને આપણે અહીં એન્ડ આપીએ છીએ. અત્યારે જમવાનું થઈ ગયું છે, જમી લઈએ. બહાર ગયો તો એટલે મોડું થઈ ગયું, તમને વાત કરીએ. તો બસ આજનો બ્લોગ પૂરો કરીએ. આ બ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરીને કહી દેજો, લાઇક શેર સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો મળીએ નેક્સ્ટ વીડિયો નેક્સ્ટ બ્લોગમાં. હર હર મહાદેવ.